જગાજી, જાગો જાગો, આપણે ભૂત સાધવાની જવાનું.
હા, ચમ હોવા હેલો હો, મેં કરી દીધું હો વનમાં.
હેડો કે તાણ બધું તૈયારી કરી હો. હેડો હેડો,
હેલો, હું લેતા આવું.
તો ઉતરોય થઈ જઈએ તાણ.
એ તો તાર ઉતરો તો બધાને થાય તાર.
કા બધું મેલી લીધેલું હોય ને.
આર્યું હોવા. અને ફોન ફોન હેલો.
હેડો ઉપાડ્યો ઉપાડ્યો, ફોનમાં ખીચામાં ઉપાડ્યો. હેડો રાહુલ, રાતે ભૂત ભૂત આવે તો આપડા ફોન કરતે ફાવો.
હા હા, અને તો મારા ના
અને આ ગતા ભાઈને તો આયા કે નહીં આયા હજુ?
એ તો નહીં આયા, શીતળમાં કામ કરવું ચાલુ હોય એમને.
સાચી વાત, નવડા એમના ખેતરમાં ભૂત થતી ગયું ને તો ઈ નહીં મરી જવાના. હા,
અને એ પાછા કલ્પેશ ના ભાઈ બે હોય.
ઉવ્વ. કલ્પેશ ભાઈ બે મરી ના જાય.
ઉવ્વ
મય ખેતરમાં ખેતરમાં ભૂત કાઢી ગયા ને તો.
ઉવ્વ. અને અત્યારે તો એરિયા ચોકન જ્યાં હશે, શીતળમાં જ લાગવા મન તો રાતના એરિયા.
ઉવ્વ. અરે હું બત્તી લઈને ખાટલો બાટલો ઉભો કરી દઉં. હા, અનિલ ભુવા, આ લે હેડો મસરૂ ભુવા, જલ્દી જલ્દી સાધવા મોડું થાય તો. તમે હેડતા નહીં, શિકાર ખાઈ ખાઈ
ઉવ્વ.
પણ હે પણ પણ એ એટલું કોમ આવી ગયું ને મારા.
ખીચડું ખાઈને હુઈ જતા લાગો. તો તમે ખીચડું ખાઈને હુઈ જાઓ કે હું?
ઉવ્વ.
અ ભાઈ, હું દરવાજો ઉભા, હું દરવાજો વાગી દઉં, નકર
હાલો બાને.
બહાર નીકળો, દરવાજો બંધ કરી દે, નકર કૂતરા આવે નહીં.
કૂતરો.
ઉવ્વ.
હેડો,
આ તો મોડું થઈ ગયું ને ભૂતે રાહ જોઈને બેઠા છે.
તમે શીતળમાં કામ શું કરો હો?
આપણે આ બાજ જાવું કે આ બાજ જાવું?
આ હો મોહનિયમ ભૂત મળે જ નતા, એટલે મોહનિયમ જવું પડશે આપણે.
હેલો તાન.
હેડો તાન મોહણિયામાં.
ગટા ભુવા, મને તો કાળી ચૌદસ ની બીક લાગે હ.
હું તને એક જ જણ દોયડો કરું એટલે તારે બીડવાની ચિંતા રહેશે નહીં.
નહીં
હે ભાઈ, તમને તો બીક નહીં લાગતી ને?
ના,
ઓય
આ ગગા બધો કાઢા તમે હું કલ્પેશભાઈ લોચા વાળા કેસ કરો હો.
હેડો કા
એ તમારા શીતળમાં કોમ નહીં હોતું એટલે એવું કરો.
હોય એમને બીક લાગે હો.
એટલે સાધવા બેસ્યો લે આપણે.
હવે
આટલા
આગળ આગળ આગળ.
બેસ્યું ગોળ ગિંડારું.
આટલા ચક્કુ લાયા કે કા ભાઈ?
હવ ઓ ઓ ચક્કુ લાયા હો.
લાયા હો ને? એટલા ખેતરમાં બેહીએ.
ઉવા ઉવા, આજે તમે સાટી વાળું સાટીયું.
આ ખેતરમાં આપણે આ ખેતરમાં બેહીએ પડતરમાં.
ઓ
ચાલો
વાહ, હમણાં
ઓય બેસ્યું ઓય ઓય.
આ ચક્કુ લાવો, વચ્ચે બેજો.
બા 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 ઉભા રે ઉભા ઉભા રે, હું મંત્ર મારો ચકો ભાઈ.
એટલે ચંપલ બહાર કાઢવાના
હા
વાળો હું એ માર દઉં.
હે.
વો માલે ભાઈ, હું થોડું કરું ને થોડું તમે કરો. મંત્રી દો. જય માં.
હવે માં ચંપલ કાઢ દે બાર તો.
આ આમના કાઢી જવા દે તો સારું આજ.
ચંપલ બહાર કાઢ દો ગટા ભાઈ.
વાહ વાહ, ચપ્પલ તો બહાર કાઢવા પડશે ભાઈ, નકર હમણાં
હું ગોળ દઉં, વચ્ચે બેજો. ગો બાર
સારું.
એ વચ્ચે બેસી જાઓ.
ના ને આતા ગોળની બાર, નકર ભૂત આપણને વાટની બાર ને
તમે બીક લાગે ને તો મારા જોડે બેહો.
આતા નહીં નક.
અલે તારી વસરુ બુઆ તો પોણ તો ભૂલી ગયા.
કોણ લાવી પાણી?
હું લાવ્યું ઈ પેલા કણ ભરી લીધું આપણા વાળામાંથી.
ચોય લાયા? હારું તા હેડો. આ ગેગા ભાઈ, કપુ ભાઈ, આ વાણી બહાર ના નહીં હતા નક ભૂત આપણે નખાઈ જા.
ઉભા હું બારું સસ્તર.
હાય મારી માં.
હારું. અલે બત્તી ચાલુ રાખો કલે.
એ બત્તી તમે બંધ કરી ચાલુ કરો. હવે ભેગું થઈ જાય ને લોચો થઈ જાવ. આઈ ગયા ને હોય.
હોવા.
હવે બે હતા ને હેડો.
બીજો.
બેજો ગટા ભાઈ હોય કાન. એક જણો એક એક પેલ બાજુ રહ્યો.
અલે ખાય હમણો.
મને ચક બીક લાગે હ. ઓય બે હો ગ નક બિયા છે.
હેડો ભાઈ, તમે વાગ્યો.
આ ચક્કુ હોય ચોપું.
હા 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 હા
અલે એ નફરી આ તો પેલું થોડું ખાઈને કે ફોન માગનારું હોય રહ્યું એવું જ લાગે.
એ વો વો
આ મને ફોન આલો.
તને આપશો તું ખાલી શાંતિ રાખ, અમને અમારું મંત્ર મારવા દે.
સારું. એ હારું.
ફોન કેવો હોય?
હા, ફોન જેવડો મને નહીં ખબર.
ફોન કેવો હોય? ટચિંગ ફોન કે ફોન ને ચક ડફનું ફોન?
ઓવા. સચિન.
ટચિંગ લા હા પાડ્યો.
સરપંચ વાહ.
ચિયો આરે બીક લાગે મને.
એ ઓવા.
લ્યો.
ઉવા ઉવા.
લે આ તો લે તમે તો લ્યો કે આગા ભાઈ બીક લાગે.
હા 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 હા.
લે કપુ લે લે
એ તારો બખાડો બંધ રાખ, તને તને.
હવે જતું રે, તને ફોન આપી દીધો.
એ હારું.
આજ તો મને માણસની ગંધ આવી રહી છે. આજ તો ભૂત કાઢવા આવેલા છે. ગંધ આવી રહી છે. આજ તો કોક ખાવાનું લાવી રહ્યા છે. આજ તો મારે જવું પડશે.
પાછળ ભૂત આવે હે, ધ્યાન રાખજો. પાછળ જોતા નહીં, પાછળ જોતા નહીં.
આજ તો મારે ખાવા જવું પડશે.
જગા ભાઈ આ ખતરનાક મારો ખતરનાક આનું કેવું છે?
પાછળ આવ્યું. આર્યું ખતરનાક લાગે.
આગળ આય, આગળ આય.
આગળ
બહુ પાર ના કરે.
એ આગળ
પછી આગળ જાય.
જવાનું ખાવ છે. જવાનું નહીં લાયા, મરચું રોટલી લાયા.
નથી લાયા.
મારે ખાવાનું ખાવું છે.
લે આ તો લાગલું ઓલે, આ તો પહેરવા વાળું એ.
પોદાડું હો પોદાડું.
લે હું ખાવ છે?
મારે ખાવાનું ખાવું છે.
જવાનું નહીં લાયા.
તો જે હોય આપી દો, મારે ભૂખ લાગી છે બા.
રોટલી ખાવી છે.
પાનું દે તને.
અરે ભાઈ આતા
હા.
ભાઈ લઈ લો, ભાઈ લઈ લો, ભાઈ લઈ લો, ભાઈ લઈ લો. આમ ધ્યાન રાખજો હો.
અને
આમાં ભૂલી રાખજો ભાઈ, લઈ લ્યો. આમ રાખજો હો ગટા ભાઈ, ચા રાખજો.
મને ભૂખ લાગી છે, હજુ ખાવાનું આપો મને.
હવે તો પતી ગયું, હવે તો જા.
હવે મને
તું જા હવે, પતી ગયું,
ભૂખ લાગી છે, મારે ખાવાનું ખાવું છે.
જા હવે. અરે દાચિયો દાચી ભૂત આવશે લે, આ તો ખાનારું જ ભૂત આવશે. પછી આપણે સાધના બાધના નહીં કરવી, ડાયરેક્ટ કરી જ નહીં. શું ખાવું હે? એ લીટી બારે જવાનું, લે જવાનું.
ખાવાનું.
લે એ રહી ગયો બેટા ભાઈ, રહી ગયો. તો અભી હાલ મને ગટા ભાઈ જેવું કરી નાખો.
જીવ લેવા, જીવ.
એ જીવ લેવા આવ્યા, જીવ. આવી સાધના બાધના ના કરવા દે તો તો ખતરનાક ને ખતરનાક ભૂત આવે. દોડો ભાઈ, લે દોડો. એ ગટા ભાઈ, તમે તમારા ઘરે નાઈ જાઓ, અમે તો હવે આજ પછી કદી સાધના બાધના નહીં કરીએ.
આ તો હાલ પછી કદી ના.
ઓ જલ્દી
મને તમારા ખાટલા મુકાડો, મને બીક લાગે.
હુઈ જાઓ તાણે, હેડો હુઈ જાઓ જલ્દી. અરે ભાઈ યાર, લે મને ઊંઘ આવ્યો. લે જીયા લ્યા.